આ વિહતની પેટલી બેઠી. હાથ ઘર.
એટલે આ હાથનો પરિવાર થાય.
ભાઈ, તમે 100-100, 2500 કે ત્યાં 100-100 કોઈ નથી. જે અત્યારે ગવાડી મળ્યા, મારી વાડી મળ્યા, ભાઈ, એને ઠકાણે તમે હાથ ઘર. કોણ ગણે છે? આવું હું દિહુણે જીવણ બારની માતા ગણો છું, અડિયોની માતા ગણો છું.
ભલે દેવી ભલે.
અરે પંચો, હું અડિયોની માતા છું. તમારા વિશ્વવાળાનો દેવ છું. ભાઈ, આ હાથ ઘરામાં બે નખુજ્જા જલા. અત્યારે તો ભલે પછા બેઠા તમે. ભાઈ. પણ કોણ કહેતા હું મોડિયોની માતા કહું છું, ઠાકોરો, તમે માં કરીને પૂજી છે તો કોઈ દાડો બરાબર તમને દીકરા રાછા મારું નામ માતા. કોણ કહે છે? આવું મોડિયાના મઠની માતા કહું. તો તમારી કમાણીનો અત્યારે તો ગમે તેટલા છે. અત્યારે તો તમે કાશી કમાણી કરો ને દોષને ધણી અમે દેવ થો છો. ભાઈ, દુનિયા દુનિયાના શિકોતરા ધોણો, દુનિયા દુનિયાના પરીત ધોણો, તમારા કર્મ લેખાઈ ધોણો છો. કોઈ મરે, કોઈ કર્મ લેખાઈ મરે છે, અમે દેવ કોઈને મારતા નથી. થાય તો અમે દેવ તમારું ટોપું કરો છો ભાઈ, પણ તમારા પાપના બુડલા તો ઊંધા છે અત્યારે આ ઘટક પોરામાં. કોણ કે છે? હું મોડિયોની માતા. એ ભાઈ, આ મંદિર ત્રીજી ફેરા છું. બોલો.
આ પેલો હતો કે?
આ મંદિર ત્રીજી ફેરો છું એમ મોડિયાની માતા કહું. બે ફેરા તો તમે કર્યું છે.
બે ફેરા કર્યું ને એક હતું.
ભાઈ.
એક માટીનું હતું અને બે ફેરા
હા.
બે ફેરા એ કર્યું એટલે
તમારે 100% ભર્યા છે, દુનિયા કરી છે. આ મઢે તો હાલ.
સાંભળો લે એક.
પછી એ પંચવાળ. આ ભૂમિ કેવી હાખીલામ પડે?
અરે હરિજન.
ઓય કોઈ વિહેત માતા બેઠી.
હોય, પૂજે. હા, એ પૂજે ને.
કોલ હતો. એને કોલે હતો.
એ ભૂમિ વસે, આ ભૂમિ વસે કોઈ દાડો ઝઘડો છલે એવું ઠાકોરો કોઈને યાદ કરી નાના મોટો.
બોલો ભગત.
એટલે તન તેમને આ પાડો ને.
નાના મોટા ઝઘડો ભાળું છું. કોણ કહેતા હું વિહેત
ચાલશે, ચાલશે.
ભાઈ.
ચાલશે.
તો બોલે બોલે વાત કરી.
પછી આ ભૂમિ માથે કોઈ ફેરો ચાહે આગ લાગેલ છે એવું કોઈ ડોહાનો હભરે? હા ભાઈ, કોણ કહે છે આવું હું અડિયાની માતા કહું છું તો તમારી વિહેચ આવી છું.
પૈસા ખબર હોય ને આ ભૂમિ ઉપર તો કેમ બોલતા નહીં?
આગ લાગી, આગ.
આ તમારા
ભલે ભાઈ, પેલી હોટલી એ ઉપડી એટલે બરાબર પેલી બેઠી ઝૂંપડી એ બરાબર નાળેરામ. હમણાં ઠાકોર પછી બેઠી એક ઓયડે ભાઈ, અને પછી મન વળી મઢડી વાળી ઠાકોર. કોણ કે છે આવું હું અડિયાની માતા કહું?
ના, વાત સાચી.
કોણ કે છે આવું હું ચારોલના ચોકની બરાબર હવા હો હાથના વહાડે સડનારી માતા કહું.
વાહ. ના, ના, ટોપલામાં આ લીધા હતા ને આપણે ભાઈ. પછી મંદિરે વાળ્યા.
પછી ઢાળિયામાં કીધું ને કોકના, ઓયડામાં કોકના. કોકના ઓયડામાં. પણ તો તાર ઓયડામાં જ બેહે ને તાર લાવે તાર ક્યાં બેહે? પેલા
એ
હોય.
હા.
ઠાકોર, તમે મને ઘણી પલાળી છે, ઘણી ટાઢી મરી છું ભાઈ. બીજું મેં તમને ટાઢી નથી મરવા આલ્યા, નકર અત્યારે આ વંશ નો રહ્યો.
ના, કુળ વધ્યું હો માં.
અપારું તમને ટાઢી નથી મરવા આલ્યા, તમને લાંબો કરીને ગોદડું નથી ઊંઢવા આલ્યું કે તમને ટોટિયા વાળવા નથી આલ્યા. ઝાપટ તમારી છે. આજે ઝાપટ તમારા રંગમાં થયા એટલે બરાબર મારું છું, ખોટી ખોટી મારું છું ભાઈ, પણ તોય માં થઈને આવું છું. ગવલા નથી રચ્યા ભાઈ. પછી તમારે પોહાણા એવા મને ધુપાલ્યા છે. તમને જેવા દાઢિયાને ખપે એવા મને આલ્યા છે. તમારે પાથરી લાંબી છે ને લાવતા જ પણ વાર લાગશે. તમારે જેવું દાઢેને ડોહાને દાઢેને પોહાણું ભાઈ, એવું મેં તો ધારો તમારી લીધી છે, તમારા નાળાને લીધા છે, તોય તમારા નર્વસ નથી કાઢતા. બોલો તમે એટલે પાલડીના ઠાકોરો હારાક હું વિહે છાલ ભાઈ. અને બે ઘરે મને ખોટી આળ કરી હતી, ઈયોનો કાઢ્યો નર્વસ. અને આજે મારાથી આળ કરે ને ભાઈ, એને કેન્સલ લખવા પર કરવો પરાસો બરાબર વળન ભૂલિયામાંથી ઊભા નહીં થવા આલતા બાળો આજે ભાઈ. અને કોઈ દાડો એના ઘરમાંથી દોહ નાઠવા દેતી હોય તો આજ મને કહો તમે દુનિયાના પર ભોપા લાવો. હવા હો દુનિયાની બહારની બંધાય છે. બીજું હું વિહેત છું ને તમારી બરાબર પાલડી તમારી માતા દોહ કરું છું એવું કોઈ દાડો કોઈના ઘરમાં તો તમારા 50 ઘર હોય પણ કોઈ દાડો બંધાણી હોય તો કહો. હું હવા હો ભૂતિયા બાવાની માતા છું ભાઈ.
કેવે કેવે માં વિહત ભેતરની વાત માંડ દે.
એ પંચવાળો દાદા પાવળિયા સતના વાદા વગાડતા હશે. ટગર મગર ટગર મગર મારી વસ્તી તો મારા વિહે છારું કરીને તાચીને બેઠી છે. અને કોદાડો કોઈના કડવો કોટો લાગવા દે તો મારું નામ માતા નહીં. એ પંચવાળો સામુડ કરીને કરોડોનો મંદિર બાંધશો તો બિરાજમાન થાય છે ને વિહેજ કરીને બરાબર આપે એટલી પૂછશો તો માથે પૂરું ભાઈ. પણ એક દુનિયામાં આજ તો જેમ તમારો સમય બદલ્યો ને એમ મારું નામ બદલ્યું, નામ બદલીને તમે બરાબર મંદિર બદલ્યા. અને મો તો બરાબર ટોપલિયામાં હતી ને આવડી ને આવડી હતી તો એવડો ને એવડો કામ કરતી હતી.
અને આજે એવડા ને એવડા કામ કરું છું. બીજું, હું પણ કરી અને મારા કના હોય તો મારે નથી ભાઈ. સાક્ષાત કો તો હું પાર્વતી છું, સાક્ષાત કો તો હું જગત અંબા છું ભાઈ. પણ મારી પેટલી ખોલવા દો તો મારા ખજાને ખોટ નથી. મારા કન હવા હો હુંડાડું પડ્યો, હવા હો હુંડાડું પડ્યો. પણ ભૂપા.
હા માં.
સામુંડના મઢમાં બરાબર મૂર્તિઓ થશે ત્રણ.
જે હોય.
કેટલી? ત્રણ ભાઈ. અને ઓય મારા દીવા કરો તો રબારીઓ બરાબર ગણપતિ હોતા બે રાખજો ને હવા હો ડેરા હોય તો પેટલી ન ભરે બાજુ મારું નામ માતા.
જે હોય.
ભાઈ, શું કહો છો? દીવા મારા બે કર દો અને હવા હો હોય તો પેટલી ન ભરે બાજુ મારું નામ માતા. અને નામ દઈને જુદા પાડીને ધૂણવા હોય તો કઈ હું ના પાડતી નથી.
ના, ના, ના,
આ સીધો વાટો એટલે બરાબર ઘરે ઘરે ખાતા પડ્યા, ઘરે ઘરે ઉકીડા વળલ પડ્યા. તમે તમારી કમાઈના, ભાઈ ભાઈની કમાણીના, તમે તમારી કમાઈના. ભાઈ, અહીંથી આવો એટલે બરાબર, અહીં આવો એટલે બરાબર, સીધું જ બરાબર આ ગાદી આવો એટલે હું વેચ આવી એટલે મારે બરાબર ઉલાની લાજ રાખવી કે મારા મઢની લાજ રાખવી?
હા.
માસીનો છોકરો આવે પણ માં કે તાર તો હાથ ફેરવો કે ન ફેરવો લ્યા? હા, અત્યારે બધાને હાથ ફેરવરા એવી રીતે ફેરવો રહી છું ભાઈ. આગળ ડોકરીઓ કહેતી કે બરાબર મા મરદો ને માસી થયું તો એટલે અત્યારે બરાબર માસીઓ થઈને આવે છે, પણ બરાબર મારે અહીં આવે ને મારું નામ છે એટલે મારે માં થવું જ પડે છે ભાઈ. અને તમે પારખવા દો એટલે પછી બરાબર મારો ખદેને અહીંયાની પડે બરાબર ટોકી એટલે પછી ઓહટીને હેડે પરી છે ભાઈ. કોણ કે છે આવું વડિયાની માતા કુ ઠાકોર.
હાચું, હાચું.
એ પંચવાળો આપણો તમારા ડોકરા મોટા કો ભલે ભાભેર જાઓ હોય, હો ગમ ફર્યા હોય ભાઈ, પણ આ વિહતને અને ભોરલના ભોગરાને કળહાર થશે એક દાડો.
ચમ થશે કે એક દાડો આણે ઠકાણે દુનિયામાં માલધારી માલ આચીને આયા હશે. તમારે અત્યારે હાથ કોટ્યાના બેઠા છે ભાઈ, તેના દાડે બરાબર 18 કોટ્યું નથી, 20 કોટ્યું નથી. આ વિહેત હાથે કોટ્યાની છે ભાઈ, અને હાથે કોટ્યાના બરાબર તે દાડે હતા ને એના દાડે આ વિહેતને બરાબર ઈ ગળહાડમાં લીધેલ છે. એક ભેગો મહારાજ છે ભાઈ, અને વિહેત. પછી તમે મને 18 જ નામ પાડીને તમે ધૂપ દીધો હશે, મેં લીધો હશે. તમે વધામણા મન દીધા ને હું ગુછી રીતે મેં ઠપકો દેવા નથી આવી, ધાપી તો ઠપકો દેવા નથી આવી તમે. ભાઈ, કોણ કે છે? આવું હું અડિયોની માતા કહું.
ખમા. મારે તો ભોરલનું કીધું એટલે મારે પૂછવું છે. બધી બધી અમારે લખવું પડે. એમાં મારે
નથી રાખ્યો. ભોરલનો ભોંગરો કીધો નથી, ભોંગર કીધો નથી, હાલ કીધો નથી, ઉચલ કીધો. અને ભળો એ રબારી, તમે ભોરલ દો ભાઈ, ભોરલ. અને ભોરલ નાતા એની કુળદેવીના એના જ થડના થડ બે હોય. તમે કુળદેવી બધા ભેળા છો ને? હો કરો તો કુળદેવી ભેળો હોય ને? બોહે કરો તો આપણા કુળદેવી તો હુચલ બધા ભેળો હશે ને મુંબઈમાં? હે ભાઈ, પણ એક જ કુળમાં બે મઢ છલવા, એક જ કુળમાં બે મઢ ભાઈ, તો તમારો ને ઈ ભોગરાનો હથવારો નકા નહીં.
આજે દાખલો.
ભાઈ, પછી સીધા પાવળિયા, કોઈ દાડો તારે ને આ શમાડાના વાદામાં બરાબર તો ઉદાડો ગંગાધર થઈને વર્તી છે. કોઈ સમય વિહેત થઈને ધૂણવા આવી છું ને તમે ટવકો પડ્યો છે અને અત્યારે વેળા લઈને બોલતી છે ભાઈ. તો આમાં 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 કરતા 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 આ પથારી તો પસા ભોપા ધૂણ્યા.
વધારે.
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 અને જો કુકુવા ગણવા દઉં ને તો તમારા કોઈ દાડો ભેળા જ થાય
ના થાય.
મારે ઈ થાય એમથી ગણવા આવે.
ભાઈ, પણ જાર ભેળા છે ને તાર પોત પોતાના સવાર તો કાઢે કાઢે ને કાઢે, એટલે મારે ને સવારને મેળ નથી આવતો.
જે હોય માતાજી.
ભાઈ.
હવે શું કરે એટલું માતા?
હા, બસ બીજું તો કઈ.
હવે મારી તે થોડો કોરલનું કીધું ને, એટલે આ સાંભળજો હો. સાંભળજો. એક દાડો સમયે મારો બધો કોરલમાં આ મને આ ઇતિહાસ નોખો વતાડો છે. કોરલનો ઇતિહાસ આપણે જાણ ખરી ખરી, પણ આમાં મારી નાત ભાત જુદી પડે છે એવો ઇતિહાસ છે.
નથી હું કોઈ નાગરની થતી, નથી હું બ્રાહ્મણની થતી ભાઈ. તેણે દાડે બ્રાહ્મણ હોય ભેળો કોઈ ભૂપે લાયો હોય તો કોઈ કહેતી નથી ભાઈ. બીજું અસલ તો બરાબર જારે તારે બરાબર વિહેતનો ગળહાડ બરાબર ભોરલના ભોંગરાનો એ ચેમ ચેમ ભાઈ. તેણે દાડે પાલડિયું, તમે પાલડિયા કેવું ને? પાલડિયાના તેણે દાડે હાથ કર ભાઈ. આ ખોમણી ચેવી જાતી લે કેવડાય ભાઈ. ઓહાણિયાના પડે ત્રણ ટોટા ભાઈ. પછી આ વિહેત આવીને એના ના તેના દાડે તમારા ગામમાં બરાબર તેના દાડે વાઘરીનો વસવાટ કરી.
એ હાચું. એ લેખ ખરા.
તેના દાડે અહણિયામાં વાઘરીનો ખિસ્સા બન્યા, એની ચેડી બની ભાઈ.
બનાવ્યો.
મેલડી વાઘરીની પૂજારી એની ચેડે પૂજોણે. આજ તો તમે હાથ અને હાથ વિહુછ્યા હશો ભાઈ.
સાચું, સાચું.
પછી એ રે ભાઈ, હું ચાલું જો કોક દાડો વેળા લઈને રજાની માતા ધૂણતી છું, વેળા લઈને અડિયોનું દેવ ધૂણતું છે. હો, અત્યારે તો આ બા મારી વસ્તી કેટલી બેઠી રહી છે, મારા વિહતના પ્રભાવમાં બેઠી રહ્યા છે. તમે અહીં આયા બે ટકાની ઉભા રહીને ત્રીજી જગ્યાએ ઉભા રહ્યા આયા હો ભાઈ, તો હોય કે આયા ને હોના મેલો પર મારું નામ માતા નથી.
દેવ ગયો એક ક્ષેત્ર ગયો, પછી ગામ ગયો. દેવથી બાર વાળો હોય આવ્યો.
આ ડોટો તો મારતી હું.
તો લાજ રાખજે,
સાંભળો, બે રબારી આ છે ને ત્રીજો હું ધૂણું રહીશું. ભાઈ, બે ટીસણ કરીને તો ત્રીજે ટીસણે વાંકન ઉભા રહ્યો તો હુચલ હોના મિલે કે બરાબર રબાર્યું બે ધડકથી કુદાડો બરાબર ધદાઈ વિમાને ફેર ફરકાવજો અને કોદાડો નથી આ બાજુ મારું નામ માતા નથી. ભાઈ, તું હોય તો આ હુચલ, નકર ના પાડતો. કોઈની ખાવી નથી, કોઈની મારે લેવી નથી.
ના, દેરા લઈને આવે. ખેતરમાં જતા પણ અહીંયા નતા, પછી ગામમાં ગયા. પછી ગામમાં ગયા, પાછા અહીંથી વયા આવ્યા.
પછી આયા. પછી એ પંચવાળો, અરે હું તો નામ ભૂલી ગયો તમારું.
મારું નામ રામો.
આમાં કોઈ દાડો અડિયાની માતા ધૂણતી છું. અહીંની ઘુઘરીયું શક્તિ વાજી રહી છે. આ મારી વચ્ચે ટગર મગર તાતી રહી છે. પાલડીનો ગોગો બરાબર હમું જોઈ રહ્યો છે. તો અટાણે અડિયોની માતા બોલતી છું. ભાઈ, જો ચાર જણા ભેળા છાઓ, ચાર ભાઈ, અને એક તો બેહવામાં ન હોય, ઉભો રહેવામાં ન હોય. ગમા તો લગી રહ્યા તો ઘડી કેમ સાપડે હોના મેલો પર મારું નામ અડિયોની માતા નથી, હું સદરુ માણે રજાની માતા છું. હોય તો નકર ના પાડતો. ઘોડા ચડીને આવીશું અને ઓઠે પલણ મોડી તો અત્યારે અહીં વિહેચ આવીશું કર્યું, નકર ઠાકોર શું ખબર પડી શકે કે બરાબર મોડિયાની માતા.
આગળ હેડ્યો તો, હેડ્યો તો.
માં, પાટ છે, પાટ.
ભગવાન લાખ.
ના, ના.
અમારી પેઢી આવી ક્યાંથી માતા એમ અમારે ક્યાંથી ભૂતો છે?
એ ભાઈ, તમારા પારકરને કેટલે છે? તમારે અહીંયા કોઈ છેડો હતો ભાઈ? હું પારકરની માતા છું. પારકરથી લાવી નથી, વધી હોંડી નથી લાવી. તમે 100 ટકાની દોડશો કે ઉલ્યાથી ભેળવી છે, ઉલ્યાથી ભેળવી છે ભાઈ, બરાબર. પણ હોય કે તો પારકરની મટી તો બરાબર મારા ને તમારા લેખ મટી.
અમારી પેઢી આવી ને તો પાકિસ્તાનમાંથી લાઈન નથી આવી.
ભાઈ, તો ભાઈ બીજે બે હેમ પૂછો, હું પણ ના પાડતી નથી.
મારે અહીંયા છેડા ચાલુ થઈ ગયું.
પૂજવા તો દુનિયામાં કરી. ભાઈ, મને કુળદેવી કરીને પૂજવા તો અહીંથી કરી, હું આવી પારકરમાં છું ભાઈ.
બેહરી નથી.
આ તો તમે વિહેચ લાવશો બરાબર, ઓલા કોમની કીધી મેલડી લાવશો ભાઈ, મેલડી કીધી હું ચડ.